50 રૂપિયામાં અનલિમિટેડ ડીશ કમ્પ્લીટલી તૈયાર છે. તમને ટોકન આપેલો હોય છે ને, એ ટોકન તમારે દેવાનું રહેશે ને ત્યારબાદ જ તમને અહીંયા ડીશ મળશે.
હા, 50 રૂપિયામાં અનલિમિટેડ પાણીપુરી છે.
હા હા
પાણીમાં ખાટા પાણીનો ટેસ્ટ બહુ સારો છે.
ગળ્યું તો સારું જ લાગે. મેગી, કોઈ બી મેગી લ્યો, કોઈ બી પાસ્તા લ્યો કે કોઈ બી ફ્રેન્ચ ફ્રાય લો, તેની સાથે કોલ્ડ ડ્રિંક્સ એકદમ ફ્રી છે.
હા હા. હર હર મહાદેવ. તો એક નવા વિડીયોમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. તો આજે ફરી એકવાર તમારા માટે અનલિમિટેડ અને એ પણ આજે પાણીપુરીનો વિડીયો લઈને આવ્યો છું. તો ખાસ તો અહીંયા ભાવનગરની રિંગ રોડ ઉપર જે પાણીપુરી 50 રૂપિયામાં અનલિમિટેડ આપે છે, કઈ રીતના અહીંયા ટેસ્ટ છે અને કઈ રીતના ટોકન લેવાના છે અને કઈ રીતનું છે, તમને બધું જાણવા મળશે. અને ખાસ ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે તો મળીએ આગળ. તો ફાઇનલી તમે લોકો અહીંયા આવો ને તો અહીંયાથી દાદા આપણને ટોકન આપે છે અને અહીંયાથી તમારે ટોકન લઈ 50 રૂપિયા આપી અને ટોકન લઈ અને પછી જો અહીંયા બહાર કાઉન્ટર છે, ત્યાં તમારે દેવાનું છે કાઉન્ટર ઉપર ટોકન. ત્યારબાદ તમને 50 રૂપિયામાં અનલિમિટેડ. દાદા આપો ટોકન આપણને. જો આ રીતનું ટોકન લેવાનું છે તમારે અને ત્યારબાદ જો અહીંયા ટેબલ ઉપર તમારે ટોકન આ છે કે અહીંયા જમા કરાવવાનું છે. અને જો આ ભાઈનું કામ કન્ટિન્યુ ચાલુ છે બનાવવાનું. અહીંયા ટોકન તમારે જમા કરાવી દેવાનું રહેશે. જો આ છે આમના ઓનર. ભાઈ, તમારું નામ?
અજયભાઈ મકવાણા.
અજયભાઈ મકવાણા. તો અહીંયા તમે 50 રૂપિયામાં અનલિમિટેડ પાણીપુરી આપો છો, તો અહીંયા કઈ રીતની પ્રોસેસ છે?
50 રૂપિયામાં સર પર પર્સન જેટલી તમે ખાઈ શકો એટલી,
હા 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 પર પર્સન 50 રૂપિયા.
પર પર્સન 50.
પાણીમાં તમે ક્યાં ક્યાં ફ્લેવર આપો છો?
આપણે એક રેગ્યુલર પાણી અને મીઠું પાણી.
હા, રેગ્યુલર ને મીઠું પાણી.
હા, અને પ્લસ આપણે તીખા માટે મરચાં અને લસણની ચટણી.
હા, મરચાં અને લસણની ચટણી.
હા,
હા હા. ટાઈમ શું છે?
સાંજના 5 વાગ્યાથી તે સાંજે 10 વાગ્યા સુધી, 5થી 10 આપણે.
હા, 5થી 10. અને અહીંનું એડ્રેસ શું રહેશે આપણે?
એડ્રેસ આપણે 150 ફૂટ રિંગ રોડ, મલ્હાર ઢોસાની સામે, કૃષ્ણકુંજ.
હા હા. તમારી આ શાખા ચાલુ કરીને કેટલો ટાઈમ થયો છે આમ?
અમે અહીંયા શરૂ કર્યું એને તો 15 દિવસ જેવું જ થયું છે. અમે પેલા સીજી પાર્ટી પ્લોટની સામે હતા, એને અમે 3 મહિના થયા છે.
હા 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 હા. જો તો ફાઇનલી જો પાણીપુરી કમ્પ્લીટલી ડીશ તૈયાર થઈ રહી છે. 50 રૂપિયામાં અનલિમિટેડમાં તમને એક ડીશ બનાવી દેવામાં આવે છે. અને જો અહીંયા ટેબલમાં કન્ટિન્યુ જો પાણીપુરી ચાલુ છે અને કન્ટિન્યુ અહીંયા ભાઈનું કામ પણ ચાલુ છે. આ ડીશ લઈ અને ભાઈ કાઉન્ટર જાય છે અને કાઉન્ટર તમારો જે તમને ટોકન આપેલો હોય છે ને, એ ટોકન તમારે દેવાનું રહેશે ને ત્યારબાદ જ તમને અહીંયા ડીશ મળશે.
રેગ્યુલર.
જો ભાઈ 50 રૂપિયામાં અનલિમિટેડ પાણીપુરી લીધી છે ને?
હા, 50 રૂપિયામાં અનલિમિટેડ પાણીપુરી છે.
હા હા
પાણીમાં ખાટા પાણીનો ટેસ્ટ બહુ સારો છે.
હા હા
બરાબર, ડુંગળી અને ફ્રેન્ચ ફ્રાય બી આપે છે.
હા હા
પાણી, સ્પ્રાઇટ, મસાલો છે, તીખી ચટણી છે.
હા હા હા
ટેસ્ટ વાઇઝ બહુ સારી છે. હજી આમાં થોડાક ચણા વધારવાની છે જરૂર, બાકી બધું બરાબર ટેસ્ટ વાઇઝ.
હા હા.
મજા આવી ગઈ.
ભાઈ અહીંયા ખાલી પાણીપુરી જ નથી, ઘણી બધી વસ્તુ બનાવે છે. જો તો ભાઈ આ શું બનાવી રહ્યા છો અત્યારે?
French fry.
French fry.
તો અહીંયા તમે કેટલી વસ્તુ બનાવો છો આમ?
આપણે મેગી, પાસ્તા, ભૂંગળા બટેટા, મસ્કાબન, સેન્ડવિચ, લચ્છી, ફ્રેન્ચ ફ્રાય.
હા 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 હા
અને અત્યારે અમારે મેગી, કોઈ બી મેગી લ્યો, કોઈ બી પાસ્તા લ્યો કે કોઈ બી ફ્રેન્ચ ફ્રાય લ્યો, તેની સાથે કોલ્ડ ડ્રિંક્સ એકદમ ફ્રી છે.
હા હા, કોલ્ડ ડ્રિંક્સ એકદમ ફ્રી. વાહ ભાઈ વાહ. જો ભાઈ તમે જો ભાવનગરથી હો અને ભાઈ જે ફાસ્ટ ફૂડ ખાવાના શોખીન હોય તો એકવાર જરૂર ને જરૂર વિઝિટ કરજો ભાઈ. અને ખાસ તો જો ભાઈ તમને અહીં કોલ્ડ ડ્રિંક્સ બધા સાથે ફ્રીમાં આપવામાં આવશે એવું કીધું છે. જો ભાઈ ફ્રેન્ચ ફ્રાઈઝ જો થઈ રહી છે ત્યાર. તો ફાઇનલી આપણા સાથી મિત્ર, કેમ છે ઓમભાઈ? સારું? તો 50 રૂપિયામાં અનલિમિટેડ. તો ટેસ્ટનું શું કહેશો તમે?
મરચાના પ્રમાણમાં સારું કહેવાય.
એમ ને? પાણી રેગ્યુલર છે કે
આ ગળ્યું છે ને આ રેગ્યુલર.
પાણી તમે વધારે પડતું બેસ્ટ છે અહીં?
હજી તો આ રેગ્યુલર ખાવ છું ને ગળ્યું સારું લાગ્યું. ગળ્યું તો સારું જ લાગે.
હા, વાહ. 50 રૂપિયામાં અનલિમિટેડ પાણીપુરી ભાઈ આપે છે. અને ખાસ તો જે લોકો ભાઈ પાણીપુરી ખાવાના શોખીન હોય ને એના માટે બેસ્ટ જગ્યા છે ભાઈ, રિંગ રોડે હોય ભાઈ. એકદમ જો તમે લકી ફૂડ ઝોન છે ભાઈ, તો એકવાર જરૂર ને જરૂર વિઝિટ કરજો. અને અહીંયા તમને 50 રૂપિયામાં અનલિમિટેડ તમારે જેટલી ખાવી ને એટલી પાણીપુરી મળશે તમને. તો એકવાર જરૂર ને જરૂર વિઝિટ કરજો. તો બધા જોવો તમે અહીંયા ટોકન લેવા આવેલા છે. જો આ રીતના તમે ટોકન લઈ શકો છો. ત્યારબાદ ટેબલે જઈ અને ટોકન મેકીને ત્યાં મને ડીશ મળે એટલે તમારે જો આ ટોકન આપવાના રહેશે. જો તો કસ્ટમર છે ને જેમ સાંજ પડે ને એમ વધારે પડતા આવે છે. જો તો આપણે ભાઈ પણ જો તો કન્ટિન્યુ કામ ચાલુ કરી દીધું છે. હવે જો બે ભાઈ પૂરી ભરે છે.
હાલો જવા દો ને.
તો ફાઇનલ ડીશ કમ્પ્લીટલી તૈયાર થઈ ગઈ છે. 7થી 8 વાગે વધારે પડતા કસ્ટમરો આવે છે ને ભાઈ,
હા,
વધારે પડતા જો તમે 7થી 8નો ટાઈમ થાય ને એટલે વધારે પડતા કસ્ટમરો આવે છે ભાઈ. અને તમને અહીંયા 50 રૂપિયામાં ભાઈ અનલિમિટેડ પાણીપુરી આપે છે, સારામાં સારું કહેવાય ભાઈ તમે. અને અમુક જગ્યાએ જોવો ને તમે 20 રૂપિયામાં, શું કેવું તમારું ભાઈ, 20 રૂપિયામાં ડીશ મળતી હોય છે, 6 પૂરી ઓનલી ફોર 6.
6 પૂરી.
અને અહીંયા તમને
અહીંયા 20માં 8 પૂરી આપીએ છીએ.
20માં 8 પણ આપો છો એમ ને? હા હા, અવેલેબલ સ્ટોક જ કરી નાખેલો હોય છે ભાઈ. જો તમે પાણીપુરીના મસાલાનો, વાહ. જો તમે જો આ કન્ટિન્યુ જો આ બધો કેટલા વાગ્યા સુધી ભાઈ બંધ ખાલી થઈ જાય?
હે, 10એક વાગે કોના ખાલી થઈ જાય અમારે
આ કેટલા વાગ્યા સુધી ખાલી થઈ જાય? નાઇટના 10 વાગે આ બધો સ્ટોક ખાલી થઈ જાય ને?
બધું.
વાહ. તો ભાઈ એવું નથી કે 50 રૂપિયામાં અનલિમિટેડ આપે તો કોઈ વસ્તુ નથી આપતા એમ. જો તમે સ્પેશિયલ જો બધામાં જો ચણા નાખીને જ ભાઈ જો તમે બધી જ ડીશો બનેલી છે ભાઈ. તો ઉપરથી જો તમને અહીંયા ચણા પણ નાખી દી છે.
વયો વયો કાકા, એમ વયો.
જો ડીશ કમ્પ્લીટલી તૈયાર છે.
લોકેશન ભાઈ એક નંબર છે. તમારે બહાર બેસીને પણ પાણીપુરી ખાવી તો અહીંયા પણ પાણીપુરી ખાઈ શકો છો. અને આ લોકોએ છે ને ભાઈ, અહીંયા જો વરસાદ પાણી હોય તો એના માટે જો અહીંયા પણ જો ટેબલ બનાવી રાખેલા જ છે. તમે જો આ ઓલરેડી જો કાઉન્ટર બનાવેલા જ છે, અહીંયા પણ તમે પાણીપુરી ખાઈ શકો. એકદમ મસ્ત વ્યવસ્થા કરવામાં આવેલી છે ભાઈ. અને ભાઈ લોકેશન તો ભાઈ સારામાં સારું છે ભાઈ. રિંગ રોડની ભાઈ મલ્હાર ઢોસાની એકદમ સામે જ છે ભાઈ. તો એકવાર જરૂર ને જરૂર વિઝિટ કરજો. અને સ્ટાફ પણ જો એકદમ યુવા છે ભાઈ. એટલે પંજા પંજા પહેરીને કન્ટિન્યુ કામ ચાલુ છે ભાઈ. વાહ. એડ્રેસની વાત કરીએ તો 150 ફૂટ રિંગ રોડ જો તો મલ્હાર ઢોસાની એક્ઝેક્ટ સામે જ છે ભાઈ. તો તમે અહીંયા 50 રૂપિયામાં તમને અનલિમિટેડ પાણીપુરી મળી રહેવાની છે. જો અહીંયા તમે, અને જેમ 5 વાગે ને ભાઈ ટ્રાફિક ફૂલ થાય છે. જુઓ તમે કન્ટિન્યુ જો કસ્ટમર આવે છે. તો ખાસ કરીને 50 રૂપિયામાં અનલિમિટેડ ખાવાના શોખીન હોય પાણીપુરી તો એના માટે બેસ્ટ ઓફર છે ભાઈ. તો ઝડપથી આવો અને ખાસ વિઝિટ કરો. વિડીયો કેવો લાગ્યો ખાસ કમેન્ટ સેક્શનની અંદર કહેજો. આગળ કયો વિડીયો જોવો છે એ પણ કહેજો. અને ખાસ નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આવા નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.